Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓડ શહેરમાં કુમારશાળા પાસે આવેલ દશામાના મંદિરે ખોડિયાર જયંતિની ઉજવણી કરવામાં આવી. આણંદના ઓડમાં કુમારશાળા પાસે આવેલ દશામાના મંદિરે ખોડિયાર માની મૂર્તિની સ્થાપના કરેલી છે. મહાસુદ આઠમના દિવસે સૌ સોલંકી પરિવાર તથા આજુબાજુના માતાજીના ભુવાજીઓ, આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં હર્ષ ઉલ્લાસપૂર્વક ધામધૂમથી ખોડિયાર જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. દશામાના ખોડિયાર મંદિરે શ્રદ્ધાળુઓની બહુ ભીડ જોવા મળી. મંદિરોને ફૂલો તથા રંગબેરંગી રોશનીથી સજાવવામાં આવ્યું. પ્રાર્થના, યજ્ઞ, મહાઆરતી, મહાપ્રસાદી, ભંડારો, માતાજીનો માંડવો જેવા પ્રસંગો કરવામાં આવ્યા. મંદિરના શિખરે ધજા ફરકાવવામાં આવી. ભારતીય પરંપરામાં શક્તિના અનેક સ્વરૂપ છે. તેમાં યોગ માયાના એક સ્વરૂપ તરીકે માં ખોડિયારને જોગમાયા તરીકે ઓળખવામાં આવે છે. સૌ સોલંકી પરિવારમાં ઉમંગ અને આનંદ જોવા મળ્યો. આ પ્રસંગે સુંદર રીતે ઉજવવામાં આવ્યો. સૌ માઈ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી. ખોડિયાર માતાનું વાહન મગર છે. માં ખોડિયારને યાદ કરે, સાથ કરે, સ્મરણ કરે ત્યાં પ્રગટ થનારી દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. ખોડિયાર માતાજી જ્ઞાતિએ ચારણ હતા. તેમના પિતાનું નામ મામડિયા અને તેમના માતાનું નામ દેવળબા હતું. તેઓ કુલ 7 બહેન અને એક ભાઈ હતા. ખોડિયાર માનો જન્મ આશરે 7મી સદીમાં મહાસુદ આઠમના દિવસે થયો હતો, જેથી આ દિવસે ખોડિયાર જયંતિ ઉજવવામાં આવે છે. રિપોર્ટર દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યુઝ. સાથે સેકયુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.